નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં આવેલો સાતકુંડા ધોધ પર્યટકો માટે જોવાલાયક સ્થળ બન્યું. સાતકુંડ પરથી ગામનું નામ સાતકુંડા પડ્યું હોવાનું અનુમાન. ગુજરાતમાં શ્રાવણ મહિનામાં મેઘરાજાએ શ્રીકાર વર્ષા કરી છે. હાલ વરસાદે વિરામ લીધો છે. વરસાદના કારણે પર્વતીય વિસ્તારોમાં પ્રકૃતિ જાણે સોળે કળાએ ખીલી ઉઠી છે. પ્રકૃતિ પ્રેમીઓ તેનો આનંદ માણવા માટે પહોંચી જાય છે. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના આમલિયાદ ગામ પાસે આવેલ સાતકુંડા મહાદેવ મંદિરના પહાડમાંથી ધોધ શરૂ થઈ જતા પર્યટકો ઉમટી પડ્યા અને ધોધમાં નાહવાનો આનંદ લઈ રહ્યા છે. સાથે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસો ચાલતા હોવાથી અહીં મહાદેવના દર્શન કરીને પણ ધન્યતા અનુભવી રહ્યા છે. મહીસાગર જિલ્લો પ્રાકૃતિક સંપદા તો ભરપૂર છે. પંચમહાલના શહેરા તાલુકાના પાનમ ડેમથી શરૂ થતા જંગલો સંતરામપુર તાલુકા સુધી પથરાયેલા છે. આ જંગલો વરસાદ થતાં ધરતી માતાએ લીલીછમ ચાદર ઓઢી નવું રૂપ ધારણ કરે છે. સંતરામપુર તાલુકાના આમલિયાદ ગામે સાતકુંડા મહાદેવનું પૌરાણિક મંદિર પણ આવેલું છે. આ મંદિરમાં પથ્થરોની ગુફા આવેલી છે, તેમાં મહાદેવ બિરાજમાન છે. સાથે સાથે અહીં ચોમાસામાં વરસાદ થતાં મિની ધોધ શરૂ થઈ જતો હોય છે. સાત જેટલા નાના મોટા ધોધ એક પછી એક આવેલા છે. આ ધોધ જે જગ્યાએ પર પડે છે તે કુંડનો આકાર લે છે. આમ સાત ધોધના પાણી એક પછી એક કુંડમાં પડીને નીચે આવે છે. તેના આ કારણે આ જગ્યાનું નામ સાતકુંડા પડ્યું હોવાનું કહેવાય છે. અહીં જિલ્લાભર તેમજ અન્ય જિલ્લાઓમાંથી પણ પ્રવાસીઓ આવીને ધોધમાં નહાવાનો આનંદ લઈ રહ્યા છે. વરસાદના કારણે આસપાસના પહાડો લીલીછમ વન વનરાજીથી છવાઈ ગયા છે. સાથે જંગલોમાંથી આવતા ઝરણાઓ, ઝરમર અવાજ, પક્ષીઓના કલરવ અને મનને એક અલગ પ્રકારની શાંતિનો અનુભવ કરાવે છે. આ ધોધ ફોટોગ્રાફી માટે પણ ડેસ્ટિનેશન બન્યું છે. અહીં પરિવાર પરિવાર સાથે સૌ આવે છે અને પ્રકૃતિનો આનંદ માણે છે. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.